હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે હું મારા બધા મિત્રો અને વડીલોનું આપણી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બધા મિત્રો અને વડીલો જઈ રહ્યા છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું ગામ એટલે કે ronaj અને રોણાજથી 1.5થી 2 કિલોમીટર દૂર રોડ ઉપર આવેલું મંદિર કે જ્યાં રામદેવ પીર મહારાજનું મંદિર આવેલું છે. તો આપણે તે જગ્યા ઉપર જઈ રામદેવ પીર મહારાજના દર્શન કરીશું અને ત્યાંનો ઇતિહાસ જાણવાની કોશિશ કરીશું મિત્રો. અને મારા બધા મિત્રો અને વડીલો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો કે જેથી કરીને અવનવા વિડીયો અને ધાર્મિક મંદિરોની માહિતી આપ બધા સુધી પહોંચી શકે મિત્રો. તો ચાલો આપણે બધા જઈએ રામદેવ પીર મહારાજના દર્શને મિત્રો. તો મિત્રો, આપણે બધા પહોંચી ગયા છીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું ગામ ronaj અને રોણાજથી 2.5 કિલોમીટર દૂર આવેલું રામદેવ પીર મહારાજનું મંદિર. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ એ રોડ છે ronaj, કોડીનારથી ronaj અને રોણાજથી જામવાળા અમરેલી જવા માટેનો આ રોડ છે મિત્રો. ને અહીંયા પર રોણાજથી તમે 2 કિલોમીટર દૂર આવો તો તમને અહીંયા પર જય અલખધામ કરેલું બોર્ડ મારેલું હશે તમારી ડાબી બાજુએ. અહીંયા પર રામદેવ પીર મહારાજનું મિત્રો મંદિર આવેલું છે. ખૂબ જ સરસ મજાનું મંદિર છે. તો આપણે રામદેવ પીર બાપાના દર્શન કરીએ અને અહીંયાનો ઇતિહાસ આપણે જાણીશું મિત્રો. તો તમે બધા મિત્રો અને વડીલો આપણા વિડીયો સાથે જોડાયેલા રહેજો કે જેથી કરીને તમને બધાને જ આ મંદિર વિશેની માહિતી મળે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો કે સામેની બાજુએ રામદેવ પીર મહારાજનું મંદિર છે. તો આપણે જઈએ અને રામદેવ પીર મહારાજના દર્શન કરીએ મિત્રો. મિત્રો, ખૂબ જ સુંદર મજાની અને સરસ આ જગ્યા છે. અહીંયા પર આખા દિવસ દરમિયાન 500થી 1000 દિવસ દરમિયાન રોજના દર્શન કરવા માટે આવે છે. તમે જોઈ રહ્યા છો કે આપણે મંદિર તરફ જતા આપણી ડાબી બાજુએ આ અહીંયા પર પીપળાના વૃક્ષની નીચે કાળ ભૈરવ દાદાનું સાનિધ્ય છે. તો સૌપ્રથમ પહેલાં આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરીશું. તમે જોઈ રહ્યા છો મિત્રો કે અહીંયા પર કાળ ભૈરવ દાદાનું સાનિધ્ય છે. જય કાળ ભૈરવ દાદા. ને અહીંયા પર આ પીપળાનું વૃક્ષ છે મિત્રો, ને પીપળા નીચે કાળ ભૈરવ દાદાનું સાનિધ્ય છે. તો હવે અહીંયાથી આપણે આગળ જઈ તમે સામે જોઈ રહ્યા હશો કે આપણી જમણી બાજુએ ખોડિયાર માતાજીનું સાનિધ્ય છે. તો સૌપ્રથમ આપણે ખોડિયાર માતાના દર્શન કરીશું અને ત્યારબાદ રામદેવ પીર મહારાજના દર્શન કરીશું. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે મિત્રો. અહીંયા પર તમે બધા જ લોકો ફેમિલી સાથે દર્શન કરવા આવી શકો છો. પ્રકૃતિના ખોળે ખીલેલું સુંદર મજાનું આ મંદિર છે મિત્રો. તમે જોઈ શકો છો આજુબાજુમાં કેવું સુંદર મજાનું દ્રશ્ય છે અને એકદમ શાંત વાતાવરણ છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા પર ખોડિયાર માતાજીનું સાનિધ્ય છે. તો આપણે ખોડિયાર માતાજીના દર્શન કરીએ. તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા પર ખોડિયાર માતાજીની સુંદર મજાની મૂર્તિ છે. અહીંયા પર ખોડિયાર માતાજીનું મંદિર છે અને ખોડિયાર માતાજીની બિલકુલ બાજુમાં જ ડાલીબેન કરીને સાનિધ્ય છે. તો આપણે ખોડિયાર માતાજીના દર્શન કરીએ અને ખોડિયાર માતાજીને આપણે પ્રાર્થના કરીએ કે તે તેમના આશીર્વાદ આપણા બધા જ ઉપર કાયમને માટે રાખે અને આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે મિત્રો. જય ખોડિયારમાં, જય ડાલીબેન. અહીંયા પર તમે જોઈ રહ્યા છો મિત્રો, હનુમાનજી મહારાજનું સાનિધ્ય છે અને આ બાજુ પર ગણપતિજી મહારાજ બિરાજમાન છે. તો મિત્રો આપણે બધાએ ખૂબ સરસ મજાના ખોડિયાર માતાજીના અને ડાલીબેનના દર્શન કરીએ. હવે આપણે અહીંયા તમે જોઈ રહ્યા છો કે સામેની બાજુએ રામદેવ પીર મહારાજનું મંદિર છે. તો આપણે ત્યાં જઈ અને રામદેવ પીર બાપાના પણ દર્શન કરીએ, તેમના પણ આશીર્વાદ લઈએ. તો જોડાયેલા રહેજો વિડીયો સાથે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા પર રામદેવ પીર મહારાજનું સુંદર મજાનું મંદિર છે. ખૂબ જ સુંદર અને સરસ મજાનું મિત્રો અહીંયા પર મંદિર છે. તો આપણે બધા જ મિત્રો અને વડીલો હવે દર્શન કરીશું રામદેવ પીર બાપાના. અહીંયા પર ખૂબ જ શાંતમય વાતાવરણ છે અને તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા પર રામદેવ પીર બાપા સાક્ષાત બિરાજમાન છે. અહીંયા પર રામદેવ પીર મહારાજનું મંદિર છે. જય રામદેવ પીર બાપા. તમે જોઈ શકો છો મિત્રો કે આ એ મંદિર છે. અલખના ધણી એવા રામદેવ પીર મહારાજ. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. આપ બધા પણ ફેમિલી સાથે અહીંયા પર દર્શન કરવા ચોક્કસ પધારજો. તમને પણ આવી અને આનંદનો અનુભવ થશે અને તમને પણ રામદેવ પીર મહારાજના દર્શન થશે મિત્રો. રામદેવ પીર મહારાજ આપણા બધા જ ઉપર તેમના આશીર્વાદ સદાયને માટે રાખે તેવી આપણે રામદેવ પીર મહારાજને પ્રાર્થના કરીએ. અને અહીંયા પર જે કોઈ પણ ભક્તો અને શ્રદ્ધાળુઓ આવે છે તેમની મનોકામના રામદેવ પીરજી મહારાજ પૂર્ણ કરે છે. જય રામદેવ પીર મહારાજ. તો મિત્રો આપણે ખૂબ સરસ મજાના રામદેવ પીર મહારાજના દર્શન અહીંયા પર જે જે સાનિધ્ય હતું, જેમ કે કાળભૈરવ દાદા, ડાલીબેન, ખોડિયાર માતાજી અને રામદેવ પીર મહારાજ, આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી જ જગ્યાના દર્શન કર્યા. ખૂબ જ સુંદર મજાનું મિત્રો અહીંયા પર મંદિર છે અને આ જગ્યા પણ ખૂબ સુંદર અને અવિસ્મરણીય છે. અને અહીંયાનું આજુબાજુનું આ દ્રશ્ય છે મિત્રો, તમે જોઈ શકો છો કેટલી સુંદર મજાની આ જગ્યા છે. અહીંયા પર દિવસ દરમિયાન મિત્રો 400થી 500 જણા રોજ રામદેવ પીર મહારાજના દર્શન કરવા આવે છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. તમે એકવાર દર્શન કરવા આવો તો તમને ફરી વખત અહીંયા પર દર્શન કરવાનું મન થશે. ચારે કોર કુદરતી દ્રશ્યો ખૂબ જ સુંદર મજાના છે. તો મિત્રો આપણે બધાએ ખૂબ જ સુંદર મજાના દર્શન કરી. આજે મારી સાથે મારો મિત્ર આવ્યા છે. તમે વિચારતા હશો કે આ ભાઈ કોણ છે, પણ આજે મારી સાથે મારો દીકરો નથી. દરેક વિડીયોમાં મારો દીકરો મારી જોડે હોય છે, પરંતુ આજે મારો દીકરો ભણવા ગયો છે ટ્યુશનમાં, તો હું મારી જોડે મારા પરમ મિત્ર એવા મનુભાઈને જોડે લઈ આવ્યો છું. અમે બંને રામદેવ પીર મહારાજના દર્શન કર્યા અને તમને બધાને પણ રામદેવ પીર મહારાજના દર્શન કરાવ્યા. તો હવે આપણે અહીંયાના જે બાપુ છે, રમેશ બાપુ, તેમની પાસેથી આપણે રામદેવ પીર બાપાનો જે પણ કાંઈ અહીંયાનો ઇતિહાસ છે તે જાણીશું. તો જોડાયેલા રહેજો વિડીયો સાથે. અને તમે બધા મિત્રો અને વડીલો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય મિત્રો, તો આપણા આ વિડીયોને લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને અવનવા વિડીયો અને ધાર્મિક મંદિરો વિશેની માહિતી આ બધાને જ મળતી રહે મિત્રો.
હું એક વૈષ્ણવ સાધુ છું, માર્ગી સંપ્રદાય સાધુ. મારું નામ છે રમેશ દાસ રણછોડદાસજી દુધરેજિયા અને મારા ગુરુ શ્રી છે તુલસીદાસ બાપુ. અને મારું મૂળ ગામ આલીદર, અને આલીદર પણ હજી અમારે 300 વર્ષ પહેલાંનું રામદેવ પીર મહારાજનું. મારા વડીલો છે, મારા 7 પેઢી, આજ મારો છોકરો છે 8મી પેઢી છે. 8મી પેઢીથી અમે બાપાના ધુપિયા ફેરવતા આવીએ છીએ અને બાપાને જ ભજતા આવીએ છીએ.
અને હજી હાલમાં આલીદરમાં 300 વર્ષ પહેલાંનું મંદિર તમે જાઓ ત્યાં તો આલીદરમાં પણ બાપાનું મંદિર છે 300 વર્ષ પહેલાંનું. અને દર પેઢીએ અમે આ પૂજા કરતા આવીએ છીએ. અને મારા ભાગ્યમાં આ મારો રોટલો અહીંયા લખ્યો છે, એટલે આ જગ્યા પૂજા બાપા મને 2 વર્ષ પછી એકવાર મેં ના પાડી અને એ પછી પાછા આવ્યા 2 વર્ષ પછી, બાપુ જગ્યા તમને આપવી છે.
હા હા હા
એટલે હું આ જગ્યા જોવા આવ્યો એટલે મને અંદરથી આનંદ આવ્યો કે નહીં, ભજન કર્યા જેવી છે જગ્યા અને આનંદ છે. એટલે બાપાએ મને અર્પણ કરી છે અને અહીંયા આનંદ કરું છું. બસ બાપાનો ઇતિહાસ લઈએ રામદેવજી મહારાજનો, તો રામદેવજી મહારાજનો જન્મ કાશ્મીરા ગામ રાજસ્થાન, અને રાજસ્થાનની અંદર બાપાનો જન્મ થયો. અને એક ભૈરવ નામનો રાક્ષસ આ પ્રજાને કવરાવતો, એટલે બાપાએ એને ભંડારવા માટે રણુજા ધામ આવ્યા અને ત્યાં એને ભૈરવ રાક્ષસને ભંડાર્યો અને ત્યાં એને પોતાએ સમાધિ લીધેલી છે, બરોબર. અને તોમર કુટુંબના રામદેવજી મહારાજ હતા.
તોમર કુટુંબ.
હા, તોમર કુટુંબ, તોમર પરિવાર, રાજપૂત હતા પોતે અને તોમર પરિવારના હતા. અને હાલમાં રણુજા ધામ બાપાએ વસાવ્યું છે અને એના ગુરુ છે બાબા બાળીનાથ. તો ત્યાં આજે રણુજા ત્યાં જાઓ એટલે બાબા બાળીનાથનો કૂવો છે, ત્યાં અજમલ મહેલ છે અને જ્યાં ભૈરવને ભંડાર્યો આ જગ્યા પણ હજી ત્યાં મોજૂદ છે રણુજાની અંદર. અને એને જે આપણે ડાલીબેન હતા, એક દલિતની દીકરી હતી, એને બેન કરી માનેલા અને ડાલીબેન રામાપીરના પરમ ભક્ત હતા. તો રામદેવ પીરે જ્યારે સમાધિ લીધી અને સમાધિનો જ્યારે ખાટો ખોદાતો હતો એટલે ડાલીબેન બોલ્યા કે આ જગ્યા ભાઈ મારી છે, તો કે એનું પ્રમાણ આપ. એટલે ડાલીબેને એમાં કીધું કાસકોને દાંતીઓને કાસકો નીકળે એટલે એ જગ્યા તો એમાંથી નીકળ્યું અને ડાલીબેને પહેલાં ત્યાં સમાધિ લીધી અને બાપાએ એની બાજુમાં સમાધિ લીધી.
એટલે ખાડો ખોદવામાં આવ્યો ત્યારે એની અંદરથી કાંસકો અને દાંતિયો નીકળ્યો, તો એ જગ્યા ઉપર પેલા ડાલીબેને સમાધિ લીધી અને એની બાજુમાં રામદેવપીર બાપાએ સમાધિ લીધી.
કાસકો દાંતીઓ, હા હા હા, રામદેવ પીર મહારાજ
અને ડાલીબેન છે એ રામદેવપીર બાપાના પરમ ધર્મના બેન હતા.
ધર્મના બેન હતા.
બરાબર.
આ ઇતિહાસ. અને રામદેવ પીર બાપાએ એક આપણો હિન્દુ ધર્મ ટકાવ્યો છે. આપણી ઉપર જ્યારે મોગલો રાજ કરતા ને આપણને આપણો ધર્મ પાળવા ન દેતા, અને એ સમયે રામદેવ પીરે પાઠોત્સવ ચાલુ કરી અને આપણો ધર્મ બચાવ્યો છે, એને મોગલ ટકાવી રાખ્યો છે.
ધર્મને આપણો ટકાવી રાખ્યો.
રામદેવ પીર એ માટે જ એને જન્મ લીધેલો, બરોબર, હિન્દુ ધર્મ ટકાવવા માટે. એટલે આજે હિન્દુ ધર્મ આપણો ટકી રહ્યો છે. જો અત્યારે આપણે જે પાઠ પ્રસાદી કરીએ છીએ એ પાઠ કોનો?
હા હા
રામાપીરનો નહીં, બરોબર.
રામ
એ પાઠ અલખ ધણીનો, બરોબર.
અલગ બને
રામાપીર તો પાટે જાતા દર્શન કરવા માટે, બરોબર, અને પાટની જ્યોતને અંજવાળે બેસતા.
દર્શન કરવા જાય.
પણ એ પાઠ કોનો? તો કે અલખ ધણી. અલગ કોણ? તો કે ભાઈ લખી શકાતો નથી, અંકી શકાતો, માપી શકાતો નથી, જેને જોઈ શકાતો નથી, બરોબર. અલગ જે પર પુરુષ છે, આદિ અનાદિ જેને કહેવાય, આ વસ્તુ છે. એને આપણે બધા ભેગા થઈ અને પાઠ પ્રસાદીમાં એને ભજીએ છીએ અને એને માણવા માટે, કારણ કે સત્ય પુરુષને ઓળખવા માટે આપણે બધા ભેગા થઈએ છીએ પાઠ.
બરાબર.
બરોબર. આ માટે આપણો ધર્મ, આ જે નિજાર ધર્મ કહેવાય છે રામદેવ પીરનો, નિજાર ધર્મમાં બધા ભક્તો ભેગા થઈ અને આ વસ્તુ. અને અહીંયા દર પૂનમે પ્રસાદી હોય. અમે આ દર પ્રસાદી, આ રામદેવ પીર મહારાજની પ્રસાદી દર પૂનમે હોય.
દર પૂનમે અહીંયા પર રામદેવ પીર મહારાજની પ્રસાદી કરવામાં આવે.
આજે 5 વર્ષથી એકેય પૂનમ ખંડિત નથી. 5 વર્ષથી સતત પૂનમ ચાલુ છે. અને પૂનમના દિવસે કમસે કમ 300 350 માણસો અહીંયા ભક્તો આવે છે અને દર્શન કરે છે. ઘડી ધૂન કીર્તન ભજન જેને જે અનુકૂળ લાગે. અમે કોઈ ભજનની ઓલી ઉપમા નહીં, પણ જેને ધૂન આવડતી ધૂન બોલે, ભજન આવડતી એ ભજન બોલે અને આનંદ કરીએ છીએ.
આનંદ.
અને દર પૂનમે આવો ભક્તો, દર પૂનમે પ્રસાદી હોય, દર પૂનમે આનંદ કરશું. અમે સાધુ તો આનંદ કરીએ ને કરાવીએ, બરોબર.
હા, કરાવી. હા, બરાબર.
આ અમારો ધર્મ છે.
શું?
રામદેવ પીર બાપાના 24 પરસા છે.
હા, 24 પ્રસાદ
હા, એમાં એને વાણિયાને પરચો પૂર્યો છે, દરજીને પરચો પૂર્યો છે, લાખા વણઝારાને પરચો પૂર્યો છે, બરોબર. આ એના આદિ એ જીવનની અંદર એને ઘણા એવા પરચા પૂર્યા છે રામદેવ પીર મહારાજ. બેની સગુણા જ્યારે લૂંટાતી હતી વનની અંદર, ત્યારે એની વારે ગયા હતા. અને આ કડીકાળમાં હું તાકાતથી એટલું કહું છું કે તમે દિલથી સમરો તો આ ધણી હાજર છે, હાજર છે ને હાજર છે.
હાજર છે.
અને એને વચન આપેલું છે, જ્યાં જ્યોત અને ગૂગલનો ધૂપ ચાલુ હશે ત્યાં મારી અચૂક હાજરી હશે, હશે ને હશે અને છે જ.
જયસિંહભાઈ, તમને કોઈ રામદેવ પીર બાપા વિશેની માહિતી હોય તો તમે જણાવો.
અમે બાજુમાં રહીએ છીએ અહીંયા. બાપુ અહીંયા 5 વર્ષથી આવ્યા છે. રામદેવજી મહારાજની પૂજા અર્ચના કરે છે. વ્યક્તિત્વ સારું છે અને અમે એનામાંથી થોડું ઘણું લેવાનો પ્રયત્ન કરીએ છીએ. બાકી રામદેવજી મહારાજ છે એ તો રામો ધણી છે અને આ કળિયુગનો જો કોઈ અસલ ભગવાન હોય તો એ રામો ધણી છે. એને તમે જો સાચા હૃદયથી પૂજા કરો તો એ હજરા હજુર છે. બાકી તો બાપુના ચરણોમાં છે.
બાપુને.
આ અખંડ ધૂણો છે અને આ ધૂણાની અંદર હોમ યજ્ઞ દર શનિવાર પૂનમ આની અંદર હોમ યજ્ઞ ચાલુ છે. હનુમાન ચાલીસાના પાઠ કરીને હોમ કરીએ છીએ અને ધૂણો ચેતન રાખીએ. આ બાપાનો અખંડ ધૂણો અહીંયા ચાલુ છે.
તો આપણે અહીંયા પર જે રમેશ બાપુ છે, જે મહંત છે, અને તેમનો અને રાહીન બાપા ને
જય શ્રી.
જય શ્રી કૃષ્ણ.
જયસિંહ બાપા જે અહીંયા છે, જે અહીંયા બાજુમાં રહે છે, તેમનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ કે તેમણે અહીંયા પર જે રામદેવ પીર બાપાનું મંદિર છે અહીંયા પર, કે તેમનો અહીંયાનો જે પણ કાંઈ ઇતિહાસ હતો તે આપણે બધાને જણાવ્યું. તો તમે બધા જ મિત્રો વડીલોને અહીંયા પર દર્શન કરવા આવવા ખૂબ જ વિનંતી. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે મિત્ર, અને બાપુની મુલાકાત લેજો. તમને પણ અહીંયા પર આવી અને આનંદનો અનુભવ થશે અને તમે પણ રામદેવ પીર મહારાજના દર્શન કરી અને ધન્ય થશો. જય રામદેવ.